જય જોહાર, જય આદિવાસી. હું અનિલ એમ વસાવા, રિટાયર કર્મચારી છું અને આદિવાસી એકતા પરિષદ સાથે જોડાયેલો છું. હાલમાં ડેડિયાપાડા તાલુકામાં જે બનાવ બન્યો છે, જેણે પાણીની રજૂઆત કરી એવા ગુરુજીને કોઈ પણ કારણ બતાવ્યા સિવાય સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેનાથી એમના પરિવારને સામાજિક રીતે બહુ વેઠવાનું થયું છે. મારું એટલું કહેવું છે કે નર્મદા ડેમ એટલો મોટો બનાવવામાં આવ્યો છે કે જેના પાણી સૌરાષ્ટ્રથી માંડી કચ્છ સુધી જાય છે અને એની બાજુમાં ખાલી દોઢ બે કિલોમીટર દૂર રહેતા માણસોને જો પાણી નહીં મળતું હોય તો આ બાબતની રજૂઆત કરવી યોગ્ય છે કે કેમ? અને એ માટે જ એમણે જે આ રજૂઆત કરી છે અને રજૂઆતના અનુસંધાનમાં એમની બદલી કરવામાં આવી છે. મનસુખભાઈને અમારે ખાસ વિનંતી, એ અમારો કોઈ દુશ્મન નથી, અમારા સમાજના છે અને સમાજ માટે આગળ આવે અને હરજીભાઈને જે અન્યાય થયો છે અન્યાયને દૂર કરવામાં મદદ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, આપકી જય.
સાંસદશ્રીનો ક્ષેત્ર લાગે છે. છ ટાઈમથી ચૂંટાતા શ્રી શ્રી માન્ય મનસુખભાઈને એમને રજૂઆત કરી એક વિડીયો થકી અને પોતે પણ સ્થળ પર હાજર રહીને જે હેન્ડપંપમાં પાણી નથી આવતું એ પાણીનું ફક્ત એમને માંગણી કરી કે પાણી અહીંયા સાંસદથી આવતું નથી. તો લોકશાહી છે, લોકશાહીનું મહાપર્વની વાતો કરતી હોય સરકાર, ત્યારે એમને લોકશાહી ઢબે એક શિક્ષકે માંગણી કરી અને પાણી જે લોકોને નથી આવતું એ પાણી માટે એમણે સાંસદશ્રીને આહવાન કર્યું. એના બદલામાં મળ્યું શું? એમને મળ્યું એમને સસ્પેન્શન લેટર. એના માટે આજે સમગ્ર ભરૂચ જિલ્લો નહીં પણ ગુજરાતની જનતા પણ આ ભાજપા સરકારને જાણી ગઈ છે કે જ્યારે જ્યારે વિકાસની તમે વાતો કરો છો તે વિકાસરૂપી એક શિક્ષક જે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ, જ્યારે ગુરુને આટલી બધી ઉપાધિ આપી હોય અને ગુરુનું આજે અપમાન થતું હોય એને ફક્ત ને ફક્ત મૌખિક એને બરતરફ કરવામાં આવતા હોય, એના અનુસંધાનમાં સમગ્ર આદિવાસી સમાજ તરફથી અમે એને વખોડી કાઢીએ છીએ અને શિક્ષકને પાછા ભાનભેર લેવામાં આવે એવી અમે આજે મહામહિમ રાજ્યપાલ શ્રી કલેક્ટરશ્રી દ્વારા માંગણી કરીએ છીએ. જય હિન્દ, જય.